અમરબાઈ છે આહિર કુળના દીકરી જો, સોળ વરસના અમરબાઈ થયા. શોભાવડલાથી આવ્યા એના યાણા જો, અમરબાઈના સાસુ આવ્યા તેડવા. અમરબાઈએ માથામાં નાખ્યા તેલ જો, આંખોમાં આસેરા આંજણ આંજ્યા. અમરબાઈએ કાંબીને કડલા પહેર્યા જો, આંગળીયુંમાં પહેરી અણવર વીંટીયું, આંગળીયુંમાં પહેરી અણવર વીંટીયું. અમરબાઈએ સોળે સજા શણગાર જો, ઉપર ઓઢી ગુરુની ચૂંદડી. અમરબાઈને નહોતા સંસારના કોડ જો, ગુરુજી મળે તો બેડો પાર જો. અમરબાઈના ગાડા ચાલ્યા જાય જો, જઈને ભાદરને કાંઠે ઊભિયા. ભાદર કાંઠે આંબલિયા ઘનઘોર જો, આંબલિયાની સાંયે ગાડા ઊભિયા. અમરબાઈના સાસુ નાવા જાય જો, ગાડામાં બેઠા અમરબાઈ એકલા. અમરબાઈએ મનમાં વિચાર્યું જો, આરે સંસારમાં મારું કોઈ નથી. દૂર દેખાય સંતના આશ્રમ જો, આશ્રમ દેખીને અમરબાઈ ત્યાં ગયા. દેવીદાસ કરે કોઢિયાની સેવા જો, ત્યારે જઈને અમરબાઈ ઊભા. દેવીદાસે માથે મેલ્યો હાથ જો, ગળામાં બાંધી રે રૂડી કંઠી. જોજો અમરબાઈ કંઠી તૂટી નો જાય જો, લોકો તો લેશે રે સતના પારખા. ઈ શું બોલા બાપુ દેવીદાસ જો, ધણી રે ધાર્યો રે નકલંગ રાયને. અમરબાઈએ જોડી લીધી હાથ જો, અમરબાઈ હાલ્યા ટુકડો માગવા. ટુકડો માગ્યા બગસરા જેવા ગામ જો, ટુકડો માગ્યો બગસરા જેવા ગામ જો. બગસરાના દરબારે માને જોઈ ગયા, બગસરાના દરબાર માને જોઈ ગયા. અમરબાઈ તો આગળ ચાલ્યા જાય જો, પાછળ પડ્યા રે દરબારી ઘોડલા. અમરબાઈએ સમરા દેવી દાસ જો, અમરબાઈથી ઘોડાયા ઘારયા. પરબે આવી જોડી ઉતારી જો, દરબારોના ઘોડા બાપુને વાહે થયા. બાપુએ દીધો મીઠો આવકાર જો, આસન પાથરીને ત્યાં બેસાડ્યા. શીરો ખવડાવી દૂધ પીવડાવ્યા જો, આટી રે ચોડાવી ગુરુદેવની. જાઓ દરબારો રાજપાટ કરજો જો, બગસરાનું યન પરબે નહીં ખપે. અમને દેજો સંત શરણોમાં વાસ જો, ભક્તિ રે દેજો રે આવા ગુરુદેવની. ભક્તિ રે દેજો આવા ગુરુદેવની. અમરબાઈ તો આહિર કુળના દીકરી જો, સોળ વરસના અમરબાઈ થયા.